જો અમે એરંડામાં ચીકુડી વાટવા આવ્યા છે. મારી મમ્મી ચીકુડી વાટે છે. અમે આ તમાકુ હે ચેરામાં બાંધ્યા હે. તમાકુ પણ કેટલી બધી વાયેલી છે. ને આ એરંડા કેટલા બધા વાયેલા છે. એ વાલો હે, વાલોની ફળીઓ આવેલી છે. જો વાલો કેટલો બધો હતો, પણ દાવડા બધું ગાવડા ખાઈ જતા. હવે પણ ફળિયું આવેલી છે. જુઓ, આ ફળિયું આવી. આ એરંડામાં પણ થળિયા વાયા હતા, એટલે ગાવડા ખાઈ ગયા છે. જરા વધારા છે તમાકુમાં, જરા વધારા. જો એક ભાઈ તો બેઠા છે. જો મારા પપ્પા હે, મારા ભાઈ હે, બેઠો મારા ભાઈ હે. અને આ કેળા કેળી પણ ભાગી ગઈ હતી, એટલે જો આ કેળા કેટલા બધા છે. આ કેળી આખી ભાગીને પડતી છે બોય. પણ ઘરે જરા છે, ચીકુડીનો પોડકો થઈ રહ્યો છે. આઈ પોડકો થઈ રહ્યો છે. હવે અમે જશે ઘરે, મળશું હવે બીજા બ્લોગમાં. એટલે લાઈક શેર કરજો અને સબસ્ક્રાઈબ ના કરીએ તો કરી નાખ્યું. એટલે બાય બાય.